નાખવાના હે કાંટા આવે. આમ તાર હરે જવા દે. ગોળ તલનો કોદો ખાઈ જુઓ. જો અહીંયા ભેવું ચારે જવો. આવરીઓ ને તો રાબ મારવી પડે તો કે ખડ બળ હોય પડી જાય ને એમ એટલે તો ટોલિયા વધી જાય. જોટો જો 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 એ જો અમારે જીયા ભાઈ ટોલ. તો હાલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય સિયારામ. અને સવાર સવારમાં અમે આવી ગયા છીએ શીંડા ભરવા, કારણ કે રોજ ગળી જાય છે ખેતરમાં રહે, એટલે શીંડા રોજ વટે કે ના થોડા કાંટા નાખી દે એટલે રોજ ઓછા આવે. એ હાટું બે બે આવી ગયા છે શીંડા બુરવા. તો શીંડા બુર દઈએ. તો અહીં હે કે રોજ ગળી જાય છે. જો અહીં, જો અહીંયા આગળ છે, અહીંયા રોજના નામનું ગળી જાય ખેતરમાં. તો અહીંયા નાખવાના હે કાંટા આવે. જો સવાર સવારમાં હવે શીંડા ભાઈ બુરે હે. આમ તાર હરે જવા દે. જો એક શીંડું બુરાઈ ગયું છે અહીંયા આખું. તો હવે જે એક શીંડું બાકી છે, બે શીંડા છે, તો બુરી આવી સવાર સવાર, કારણ કે અત્યારે માજી ખેતરમાં જવાય એવું નહીં, ભીનું પડે છે, નેદવાયથી જવાય એમ નહીં. તો એટલું હજર છે કે તો આમાં રોડ આયલા આ કેડીમાં ને કેડીમાં તો કેવું છે બધું, તો એ આમાં રોડ ઠીક છે. હાલો દોસ્તો, શીંડા બુરીને વી છે ઘેરે અને હવે જવાનું છે નેદવા. તો નેદવા ગયા જાય ધીમા ધીમા, કારણ કે જાતલું કાંઈ કાંઈ નેદે જાય. નેદવું તો પડશે જ, ખડ મોટું મોટું થઈ ગયું એટલે તો વીએ જાઉં હવે હું નેદવા. અને છોકરા તો મારે ગોળ તલનો કોદો ખાઈ દઉં અને એ કાંઈ ફોનમાં જોવે છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ઓલી વાડીએ અમે નીકળી ગયા છીએ, ઓલી વાડીએ જવા માટે. આ બધા જો હું જઈ રહ્યા, જુઓ ખેતરમાં જુઓ. હા. જો અહીંયા ભેવું ચારે જવો. હાલો દોસ્તો, અમે બે બે પૂગી જશે ડુંગળી વાવવા. આપણું ડુંગળી વાવવાનું જાવડા પડ્યું ને ખડવાળું, એમાં આમાં ટ્રેક્ટર હાલે. અહીંયા હું આ ખડ ને જો કોળી કરી, આમાં ડુંગળી વાવવાની એટલે હિમોળ છે ને વીંડલી, તાકી સોટી ન જાય વાહ વાહ પાછું. તો કઈ ગા કરી નાખીએ કામ, કારણ કે હમણાં ને ડુંગળી વાવવાનું ટ્રેક્ટર આવી જાય તો એમાં પાછો ટાઈમ બી જાય, એટલે આ કઈ ગા ખડ વીંડલી. જો અમારો ભાઈ ટેક્સ રાખે છે, અમે ઘાવરીઓ ને તો રાબ મારવી પડે તો કે ખડ બળ હોય પડી જાય ને એમ, એટલે બીજું કાંઈ કાંઈ નેદણું ન થાય એ હાટું. જો હાકે છે ને અહીં જો ખડ વીણવાની ચાલુ છે. જુઓ તો બાબા આટી ખડ વીણે જુઓ. તો ખડ હવે વીણાઈ ગયું છે આ કપડામાં ને હમણાં આવશે વાવણીઓ.
તો આવી રીતે આમ અમારે ગામની વાવવાનું ચાલુ છે. જુઓ, એક સમય વાવવાની. બિયારણ દેખાય તો કોમેન્ટ કરી દેજો. તો હાલો દોસ્તો, ઓલી વાડીએ ડુંગળી વાવીને હું આવ્યો છું આ વાડીએ, કારણ કે બપોર થઈ ગયા તો જમવા બી આવ્યો છું. તો જમવા બેસી જાવ. જમવામાં થઈ ગયું છે બહુ મોડું, કારણ કે વાગી ગયા છે 2 ને ખાવામાં છે શીણાની દાળ અને રોટલો. તો જમી લઈ. આજ બહુ મોડું થઈ ગયું કારણ કે ડુંગળી વાવવાની હતી કે એટલે. હાલો દોસ્તો, અમે જઈએ છીએ, હું જાઉં છું હવે નિશાળે, કારણ કે બેલી આંકી છે કે તે બેલી આંકવામાં એમ એમ થાય કે વજન ઘટે તો નિશાળે લેવું તો તોલિયા વધી જાય. તો કારણ કે આમ નિશાળ લઈ આવું બે નિશાળિયા ને તો નિશાળિયા લઈને હું પગ્યો છું તોલિયા લઈને, તો વરસાદ આવવા માંડ્યો. જો તમે તોલિયા જો, અહીં માથું વળાવે જો, ના અસલ હીરો લાગે હો. જો અને માથું તો જો વળાયું, કારણ કે વરસાદ આવે કે તે પલટા પલટા આવતા. મારો શર્ટ થોડોક પલળી ગયો. પણ અત્યારે જો કેટલો વરસાદ આવે, જો એટલો એટલો આવે. તો વરસાદ આવવા માંડ્યો છે અત્યારે થાય છે ને તમારો નિશાળે એ બધું અહીં તો બધું જો અમારે નાવા જાય બધું બધું વીજ જણા આવે. હું નિશાળિયા લેવા જો આ હતું, કારણ કે જમા કેવા બેસી ગયા બધા, હવની હવ જગ્યાએ હવ હવ બેસી ગયા ને તો વજન ઘટતો બેલીમાં એ હાટું પેલું કરતો લેવા જવા નિશાળિયા. તો હવે મળીએ આંકવા જોટો જોવો, તમે જોઈ શકો છો. હવે ગાય આંકવા મળીએ જોટો જો. તો હાલો દોસ્તો, એમ બેલી આંકતા આંકતા વી છે ને અમારે જીયા ભાઈ જવા ભેં દો જો હવે ત્રુટ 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 દોવે. હું ચલો ભાઈ, ડોલ ભરાઈ ગયો ને આપણે જુઓ. હા હા, તાંગે તાંગે જો અમારે જીયા ભાઈ ડોલ ભરી લીધી હો ભાઈ. તો ભે દોવા જઈએ, ભે દોવા જાય એટલે પાછા પક્ષી બેલી આંકવા, કારણ કે હજી બાકી છે ને કાંઈ કાંક નહીં છે ત્યાં કે નિશાળિયા હે તો હાલી જાય, નકર તો બહુ વજન પાણા મેકવા પડે, પાણા ઉપડવા પડે, તો એ શેઠે વાવવામાં બહુ વાર લાગે. કારણ કે આ તોલિયા હે કે તો બધું કામ થઈ જાય. તો હાલો દોસ્તો, આજ હાથી સોડ્યું છે મોડું, અંદર થયું એમાં સોડ્યું હોય એટલે અત્યારે મોડો મોડો વિડીયો સ્ટાર્ટ ચાલુ હું કરું છું, કારણ કે અંધારું થઈ ગયું હવે. હવે અત્યારે તો હાવ ગલપને નજીક આવી ગયો. જો તમે ગલપ કેટલો આખો, હાવ નજીક જ છે ગલપ. હાવ ગલપના અજવાળ આવીને વિડીયો ઉતારું છું. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આજ હરખી વરા પતી ગયા એટલે આજ મોડે સુધી હાથી આંકી લીધું. તો મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. તબ તક બાય બાય.